તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર.
સાંભળો,
દિલીપ ટેક્સી બહાર નજર દોડાવતો ઉષાને સંબોધીને બોલ્યો.
જોની જો મારા વિશે તમને પૂછે તો હું તમારો નવો નવો બોયફ્રેન્ડ છું એમ તમે કહી દેજો, અને મારો સ્વભાવ ઘણો શંકાશીલ છે એવું પણ તમે વાત વાતમાં તેને જણાવી દેજો. જોની તમારી સાથે એકાંતમાં વાત કરવા ઈચ્છશે એટલા માટે પાણી પહેલાં જ પાળ બાંધી દેજો. તમારા બંનેની વાતચીત વખતે હું હાજર રહી શકું એવો પ્રયાસ કરજો. ઉપરાંત આરતીના મૃત્યુ વિશે તમે કંઈ જ નથી જાણતા એ વાત યાદ રાખજો. જરૂર પડે તો તમે એને કહેજો કે સરલાને આરતીના ફ્લેટમાં મૂકીને હું એકલી જ મારે ઘરે ચાલી આવી હતી.
ભલે.
કઈ ઉષાએ પૂછ્યું.
જોની શું વાત કરવા માંગતો હશે એ વિશે તમે કોઈ અનુમાન કરી શકો છો?
હા,
શું?
આરતીના ફ્લેટની બહાર બારણા પાસે લોબીમાં આરતી અને તેની વચ્ચે બોલાચાલી થઈ હતી અને એણે આરતીને ભયંકર પરિણામ આવશે એવી જે ધમકી ઉચ્ચારી હતી એ વિશે તમારે પોલીસને કંઈ જ કહેવું નહીં એટલું જણાવવા ખાતર જ જોની તમને અત્યારે મૂનલાઇટ ક્લબમાં બોલાવે છે એમ હું માનું છું. એ ખૂની છે કે નહીં તે તો હું નથી જાણતો, પણ એણે આરતીને જે ધમકી આપી હતી એ જો તમે પોલીસને જણાવી દો તો પોલીસને ચોક્કસ એના પર શંકા આવે જ. એટલે જ તમારી જીભ સેવેલી રાખવા એ તમને બોલાવે છે એમ હું માનું છું. અને તમે પણ એની દરેક વાત માની રાખવાનો દેખાવ કરીને તેને આરતીના ખૂન વિશે કેવી રીતે ખબર પડી એ જાણવાનો પ્રયાસ કરજો.
ભલે.
ઉષાએ જવાબ આપ્યો. ટેક્સી ઉસ્માનપુરા વિસ્તારમાં દાખલ થઈને થોડીવાર પછી એક મોટા ફાટકમાં પ્રવેશીને અંદર વૃક્ષોથી ઘેરાયેલા ભાગની વચ્ચે જઈને ઊભી રહી. ફાટક પર મૂનલાઇટ ક્લબનું નામ નિયોન સાઇન લાઇટથી ચમકતું હતું. ઉષાએ ટેક્સી ડ્રાઈવરને વૃક્ષો વચ્ચેથી પસાર થતા માર્ગ પાસેથી પાછળના ભાગમાં ટેક્સી ચલાવવાનો સંકેત કર્યો. ટેક્સી એ જૂના પુરાણા કિલ્લા જેવી વિશાળ ત્રણ માળની જર્જરિત ઇમારતના પાછલા ભાગમાં આગળ વધી ગઈ. પાછલા ભાગમાં પણ ઊંચા ઊંચા વૃક્ષો વચ્ચે બહુ મોટું કમ્પાઉન્ડ હતું. એ વખતે ત્યાં આઠ દસ મોટરો, એટલા જ સ્કૂટર અને મોટરસાયકલો પડ્યા હતા. ત્યાં પહોંચ્યા પછી એ ઇમારતમાં કોઈ ક્લબ ચાલતી હોય એવું દિલીપને લાગ્યું નહીં. ઇમારતના બારી બારણામાંથી પ્રકાશની કોઈ જ રેખાઓ ચમકતી નહોતી, તેમ કોઈ પણ જાતનો અવાજ પણ અંદરથી બહાર આવતો નહોતો. ચારે તરફ સન્નાટો હતો. કમ્પાઉન્ડમાં પડેલા વાહનો પરથી જ અંદર ઘણા બધા માણસો હોય એવું પુરવાર થતું હતું. ઇમારતના પાછલા દરવાજા પર લાલ રંગનો એક નાનકડો બલ્બ ટમટમતો હતો. દરવાજા સુધી પહોંચવા માટે સીડી હતી. ટેક્સીમાંથી બહાર નીકળીને દિલીપે ભાડું ચૂકવ્યું. ટેક્સી ડ્રાઈવર તરત જ ત્યાંથી પોતાની ટેક્સી હંકારી ગયો.
ઉષાનો હાથ પકડીને દિલીપ સીડીના પગથિયાં ચડવા લાગ્યો. તેઓ છેલ્લા પગથિયા પર પહોંચ્યા કે તરત જ ભારે મજબૂત દરવાજો ઉઘડ્યો અને ચોકીદારની વર્દીમાં સજ્જ થયેલો ભીમના ભાઈ જેવો એક રાઠોડી બાંધાનો માણસ બહાર નીકળ્યો. સાથે જ સંગીતનો ધીમો ધીમો અવાજ પણ બહાર ફેલાવા લાગ્યો. તમે સમયસર જ આવ્યા છો, છેલ્લો શો શરૂ થવાની તૈયારી જ છે, એક સલામ ભરીને ચોકીદાર સ્મિત ફરકાવતો બોલ્યો. દિલીપે એના હાથમાં દસ રૂપિયાની નોટ મૂકી અને પછી ઉષા સાથે અંદર દાખલ થયો. પગની અડધી એડી ખૂંચી જાય એવા ખૂબસૂરત અને નરમ ગાલીચા પર આગળ વધીને તેઓ એક લાંબી વિશાળ લોબીને બીજે છેડે આવેલા કોતરકામવાળા બારણા પાસે જઈ પહોંચ્યા. ત્યાં કાળા સૂટમાં સજ્જ થયેલો એક ગોરો ચિટ્ટો પહેલવાન જેવો માણસ તત્પર મુદ્રામાં ઊભો હતો. એણે બંનેનું પગથી માથા સુધી નિરીક્ષણ કર્યું.
સાહેબ, તમારું અહીંનું મેમ્બરશીપ કાર્ડ દેખાડો.
એ દિલીપ સામે જોઈને બોલ્યો.
અમે અહીં જોનીને મળવા માટે આવ્યા છીએ.
હું દિલગીર છું સાહેબ, હું કોઈ જોનીને નથી ઓળખતો. જો તમારી પાસે મેમ્બરશીપ કાર્ડ ન હોય તો તમારે વ્યક્તિ દીઠ સો રૂપિયા આપવા પડશે, ત્યારબાદ જ તમે અંદર જઈ શકશો.
દિલીપે ચૂપચાપ સો રૂપિયાવાળી બે નોટ કાઢીને તેના હાથમાં મૂકી દીધી.
હમ હવે તમે ખુશીથી અંદર જઈ શકો છો.
કહીને એ માણસે બારણું ઉઘાડી નાખ્યું. દિલીપ અને ઉષા અંદર દાખલ થયા. તે એક વિશાળ ખંડ હતો. લોબીની જેમ અહીં પણ ખૂબ જ ઓછો પ્રકાશ હતો. ઉષાનો હાથ પકડી ઊભા રહીને દિલીપે ચારે તરફ નજર દોડાવી. હોલના પોણા ભાગમાં આશરે પચાસ સાઠ ટેબલો અને ખુરશીઓ પડ્યા હતા. અત્યારે મોટા ભાગના ટેબલો ભરેલા હતા. હોલના બાકીના ભાગમાં એક ઊંચું પ્લેટફોર્મ જેવું સ્ટેજ બનેલું હતું, જેના પર સ્પોટલાઇટના સીમિત અજવાળામાં કોઈ પાશ્ચાત્ય સંગીતમાં બે અર્ધનગ્ન યુવતીઓ નૃત્ય કરતી હતી.
આવો સાહેબ.
એક વેઇટર દિલીપની નજીક આવીને અદબભેર બોલ્યો. દિલીપ અને ઉષા તેની સાથે આગળ વધ્યા. વેઇટર તેમને સ્ટેજ પાસેની બીજી હરોળમાં એક ખાલી ટેબલ પાસે લઈ ગયો. બંને બેસી ગયા. એ જ વખતે નૃત્યનો કાર્યક્રમ પૂરો થયો. વાતાવરણમાં તાળીઓનો અવાજ ગુંજી ઉઠ્યો. સ્ટેજ પરથી સ્પોટલાઇટનું અજવાળું દૂર થઈ ગયું અને તેને સ્થાને હોલની છત પર રહેલા બલ્બો સળગવા લાગ્યા. હોલમાં હવે અજવાળું થઈ ગયું હતું. સ્ટેજ પર નૃત્ય કરતી બંને યુવતીઓ સ્ટેજ પાછળ જ ક્યાંક ગુમ થઈ ગઈ હતી. વેઇટર હજી સુધી ત્યાં જ ઊભો હતો.
તમે શું લેશો?
દિલીપે પ્રશ્નાર્થ નજરે ઉષા સામે જોતા પૂછ્યું.
વિસ્કી.
ઉષાએ જવાબ આપ્યો.
એ સિવાય અહીં કંઈ બીજું મળતું જ નથી.
અને જે લોકો વિસ્કી ન પીતા હોય તેના માટે?
તેના માટે પણ એ જ છે, પરંતુ પીએ ન પીએ તે ઈચ્છાની વાત છે. પણ હું તો ક્યારેય છોડતી નથી. ટેવ પડી ગઈ છે એટલે પીધા વગર ચાલતું નથી.
પછી દિલીપના ઓર્ડર પ્રમાણે વેઇટર વિસ્કીના બે મોટા પેગ મૂકી ગયો. હોલની છતમાંથી રેલાતો પ્રકાશ ધીમે ધીમે બંધ થઈ ગયો અને પછી ફરી એકવાર સ્પોટલાઇટનો જોરદાર પ્રકાશ સ્ટેજ પર પથરાયો. સ્પોટલાઇટના પ્રકાશપુંજ વેરતા ગોળ વર્તુળમાં આશરે પચીસેક વર્ષની એક યુવતી એક એનાથી નાની ઉંમરના નવયુવાનનો હાથ પકડીને ઊભી હતી.